છતાંય ગણતરીના અંતિમ રાઉન્ડ સુધી લોકો જકડાઈ રહ્યા હતા ગણતરીમાં મનસુખ વસાવાને છ લાખથી વધુ મત મળ્યા છે તેમજ ચૈતર વસાવાને પાંચ લાખ બાવીસ હજાર મત મળ્યા છે ત્યારે દરેક રાઉન્ડમાં નોટાના મતોમાં થઈ રહેલા વધારાએ લોકોનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું ઉમેદવારોથી નારાજ લોકોએ નોટાનું બટન દબાવીને પોતાનું મતદાન કર્યું હતું વર્ષ બે હજાર ઓગણીસમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં નોટાને છ મત મળ્યા હતા જેની સામે આ વખતે તેમાં એક પોઇન્ટ ઓગણચાલીસ ટકાના વધારા સાથે નોટાને ત્રેવીસ હજાર બસો ત્યાંસી લોકોએ મત આપ્યો હોવાનું જણાયું હતું નોંધણીય છે કે વર્ષ બે હજાર પણ નોટાને ત્રેવીસ હજાર મળ્યા હતા જે ગત ચૂંટણીમાં એક ઘટી ગયા હતા જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈવ અને ફોલો કરો અને યુ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો ડિજિટલ યુગ હરહંમેશ જનતાની સાથે